નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું, બહુ જ જૂજ માણસોને ખબર હશે કે શમશાનમાં મૃતદેહને અગ્નિદાહ માટે અગ્નિ ઘરેથી શા માટે લઈ જવાય છે. આપણા પૂર્વજ ઋષિમુનિઓએ સ્થાપેલી આ પરંપરાનો આજે પણ આપણે અમલ કરીએ છીએ. મુખ્ય વાત એમ છે કે જૂના જમાનામાં જ્યારે અગ્નિની સાક્ષીએ વરઘોડિયાને સપ્તદીપ બોલાવીને મંગળ ચાર ફેરા ફેરવે છે, જેમાં પહેલો ફેરો ધર્મનો, બીજો ફેરો અર્થનો, ત્રીજો ફેરો કામનો, ચોથો ફેરો મોક્ષનો. મોક્ષના ચોથા ફેરામાં સ્ત્રી પોતાના પતિને આગળ રાખીને પોતે પાછળ ચાલે છે. જે અગ્નિની સાક્ષીએ ફેરા ફરાય છે તે અગ્નિ બુઝાવા નહોતી દેવાતી. જ્યારે જાન પરણીને વિદાય થાય ત્યારે વરપક્ષવાળાને તે અગ્નિ માટીના દોરણામાં ભરીને આપીએ છીએ. વખત જતાં પરંપરાના ચોરસ ફાનસ આવ્યા અને અત્યારે કોરો ધાકોર દીવડો આવ્યો, જેને રામણ દીવો કહેવાય છે. જ્યારે જાન ઘરે પહોંચે ત્યારે તે અગ્નિમાં હજી એકાદ બે દેવતા જીવિત રહેતા. તે દેવતા ઉપર ચાણાનો ઓબાળ ભરી પાછો અગ્નિ પ્રગટાવતો. તે અગ્નિમાં રસોઈ પકવીને ખવાતી. પછી અગ્નિને ચૂલામાં રાખથી ભંડારી દેતા. સવારે પાછો એ જ અગ્નિ જીવિત કરાતો. આ ક્રમ જીવન પર્યંત ચાલતો. જ્યારે માણસ મૃત્યુ પામે ત્યારે એ જ અગ્નિને પાછો દોણામાં ભરીને લઈ જવાય અને તે જ અગ્નિથી દેહને અગ્નિદાહ અપાય. મૃત્યુ પછીના ચાર વિસામાઓ કહેવાય છે. પહેલો વિસામો ઘરને આંગણે, બીજો વિસામો ઝાપા બહાર, ત્રીજો વિસામો ગામના ગોંદરે, ચોથો વિસામો શમશાનમાં. ધર્મ, અર્થ, કામ. જેવી રીતે મોક્ષના આ ચાર વિસામા છે એ જ રીતે મૃતદેહને ચાર પ્રદક્ષિણા છે પગેથી પાછા વળવાની. માટે જ કહેવાય છે કે જીવ શિવમાં ભળી ગયો તે શિવમય બની ગયો. શિવના શરણ કદાપી ઓળંગી ન શકાય. અગ્નિદાહથી જળ, થળ, અગ્નિ, આકાશ અને પવન આ પાંચ તત્વ પોતપોતાનામાં ભળી જાય છે. તેને ભગવાનમાં વિલીન થયા કહેવાય છે.
હવે તેના દર્શન કરવા હોય તો શિવાલયે જ જવાનું. દીવાના દર્શને એટલા માટે જ કરવામાં આવે છે. આત્મા અમર છે, જીવ મરતો નથી. જળ, સ્થળ, અગ્નિ, આકાશ, પવન પોતપોતાનામાં ભળી જાય છે, જે જ્યાંથી આવ્યો હતો ત્યાં. અર્થ: માણસ મરતો જ નથી. ફરક માત્ર એ છે કે તમે જે રૂપમાં જોયો હતો તે રૂપમાં હવે તે નથી. ભગવાન એટલે શું? ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ, ન એટલે નીર. મુખ્ય સાર: પ્રકૃતિ એ જ ભગવાન છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.